narmada જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે 21મી જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણીને અનુલક્ષીને પત્રકાર પરિષદ યોજાઈ. narmada જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે 21મી જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણીને અનુલક્ષીને પત્રકાર પરિષદ યોજાઈ. આ પ્રસંગે કલેક્ટર શ્રી એસ.કે. મોદીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી ભારતની પરંપરાગત યોગ પદ્ધતિને વિશ્વએ અપનાવી છે. વર્ષ 2014થી સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરાયો. યોગ હવે સમગ્ર વિશ્વમાં સ્વાસ્થ્ય અને તંદુરસ્ત જીવનશૈલીનો એક અભિન્ન હિસ્સો બની ગયો છે. વધુમાં કલેક્ટર શ્રી મોદીએ ઉમેર્યું કે યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાની વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજપીપળા સ્પોર્ટ્સ સંકુલ ખાતે ઉજવાશે. તેમજ આઇકોનિક સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર, ગરુડેશ્વર, ઇનરેકા સંસ્થાન, દેડિયાપાડા, નાંદોદ તાલુકામાં MR High School Rajpipla, Arts College Tilakwada અને વી મેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સાગબારા એમ પાંચે તાલુકામાં પણ તાલુકા કક્ષાની યોગ દિવસની ઉજવણી કરાશે. ત્યારે પત્રકાર મિત્રોના માધ્યમથી લોકોમાં યોગ વિશે જાગૃતિ આવે, યોગને લોકો આત્મસાત કરે તેમજ યોગ દિવસના અવસરે નાગરિકોમાં વધુ વધુ ભાગીદારી નોંધાવે તે માટે કલેક્ટરશ્રીએ અનુરોધ કર્યો હતો.
21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગા દિન તરીકે આપણે ઉજવીએ છીએ. માનનીય વડાપ્રધાનશ્રીના અથાગ પ્રયત્નથી રાષ્ટ્રસંઘે પણ 2014માં આને માન્યતા આપી છે અને સમગ્ર વિશ્વમાં આ યોગા દિન તરીકે ઉજવાય છે. રાજપીપળા નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાનો જે યોગા દિન છે એ રાજપીપળાના ધાબા ગ્રાઉન્ડ પર ઉજવવાનું નક્કી કરેલું છે. તેમાં દરેક તાલુકા મથકોએ પણ આઇકોનિક પ્લેસ અને અન્ય જગ્યાએ આપણે ઉજવવા જઈ રહ્યા છે. ગરુડેશ્વરનો જે કાર્યક્રમ જે છે એ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, એકતાનગર ખાતે ઉજવવા માટે જઈ રહ્યા છે. આ કાર્યક્રમનું તમામ પ્રકારનું આયોજન થઈ ગયેલ છે. આની કમિટીની રચના થઈ ગયેલ છે. જે જે આની અંદર ભાગ લેવાના છે એને પણ જાગૃત કરી દેવામાં આવ્યા છે. પદાધિકારીથી લઈને અધિકારીથી લઈ અને તમામ લોકોને આની જાણકારી અમે આપી દીધી છે. અને આજે આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી પણ હું આહવાન કરું છું કે આપ એ દિવસે 21મી જૂને સવારે કાર્યક્રમ છે તો આપ અચૂક ત્યાં પધારો અને યોગા દિનની આપણે સાથે મળી અને વહીવટીતંત્ર સાથે આપણે ઉજવણી કરીએ. આ વખતે Yoga for one earth one health A theme પર આખો આ કાર્યક્રમ છે.